આજે આદિવાસી નવા નવા પ્રોજેક્ટો લાવી વિકાસ નામે વિનાશ સરકાર કરી રહી છે એનો આદિવાસી સમાજ સતત વિરોધ પણ કરે છે આદિવાસી સમાજે આજ સુધી જે આદિવાસી સમાજ આજે મજબૂર છે એ પોતાના જે બંધારણીય અધિકારો આપેલા છે એ પણ આ સરકાર આપી નથી રહી અમે સતત સંતો વિરોધ પણ અને આ જે પ્રોજેક્ટ આદિવા સમાજ છે પ્રમુખ સમાજ ગુજરાત રાજ્ય આજે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર યુનો ઘોષિત છે અને એના નવસારી ખાતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે દેશ અને દુનિયાની અંદર આદિવાસીઓ છે આપી શકીશું અને એટલા માટે આદિવાસી અધિકાર આપવામાં આવ્યા છે ભારત બેસે એ અધિકારો ના બદલતા you ah!